નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના 8 વાગ્યાના મોટા હવામાન વિભાગના સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને દિલથી એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના હવામાન અને ચોમાસાને લગતા સમાચાર મળતા રહે. ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ચોમાસું જામ્યું છે, ત્યારે આગામી 5 દિવસ રાજ્યમાં કેવું વાતાવરણ રહેશે તે અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ તેમજ હવામાન વિભાગે આગાહી કરી છે, જેમાં કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે આજે સુરત, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી આ માટે અતિભારે વરસાદની આગાહી છે. આ સાથે આ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ઉપરાંત અરવલ્લી, આણંદ, પંચમહાલ, બનાસકાંઠા, સાબરકાંઠા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, દાહોદ, મહીસાગર, વડોદરા તેમજ તાપી, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ, ભાવનગર, મોરબી આ બધા જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે આજે આખા ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ છે. તેમજ આવતીકાલની વાત કરીએ તો વલસાડ, દમણ, દાદરાનગર હવેલી ભારે વરસાદની શક્યતાઓ છે. તેમજ મિત્રો, આવતીકાલે વલસાડ, દમણ, નવસારી, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની શક્યતાઓ છે. આખા ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ રહેલી છે. તેમજ અમુક ભાગોમાં ભારે વરસાદ પડ્યો છે અને સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ છે. આ સાથે અમુક ભાગોમાં સામાન્યથી મધ્ય વરસાદની શક્યતાઓ રહેલી છે. વધુમાં જાણીએ તો અંબાલાલ પટેલે આગાહી કરી છે, જુલાઈના પહેલા સપ્તાહ અને બીજા સપ્તાહમાં 8થી 12 જુલાઈ સુધી ગુજરાતના મોટા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ રહે છે.